વાયરા જેના વાસડા વાળે, મેઘરાજા જેના પોણીડા ભરે ઘીના.
મિત્રો, તમે દુનિયામાં ગોડા જોયા હશે, પણ હું જે ગોડા બતાવું ને એવા ગોડા તમે નહીં જોયા હોય. હું તમને નંગે નંગ બતાવું. આજે અમારા ગામમાં કેટલા ગોડા છે ને એ બતાવું. હેલો, હું તમને ગોડા નંબર એક જોડે લઈ જાઉં. જુઓ મિત્રો, હું ગોડા નંબર એક જોડે તમને લઈ જાઉં. તકુભાઈ, શું કરો છો?
બોલો ને. પોતનો સિક્કો ખોવાઈ ગયો તે હોધું.
તે ઓયકન ખોવાઈ ગયો તો?
ના, હું કારકામાના મંદિરે જોતો ને તે ઈ ખોવાઈ ગયો.
તે ઓય એવું હતો હો?
એટલે ઈકને અત્યારે તો હાલમાં તડકો હોય ને, એટલે ઈકને અહીં ઘેર આવીને સોયો હોતું.
હા, અને પછી
પછી ઈકન સોયો આવે એટલે ઈકન હોધવા જાય.
બરોબર. જુઓ મિત્રો, આ ગોડા નંબર એક. હવે હું તમને ગોડા નંબર બે બતાવું. શેર, હા, શું કરો છો?
આ બાઇક સર્વિસ કરવા જતો તે સર્વિસ વાળા કે તમે રાઉસ કરજો.
હા, સર્વિસ વાળા કીધું રાઉસ કરજો.
હા, બાઇક રાઉસ કરો.
ત્યાં શું કરો છો? ઈ તે બાઈક તો રોડ ઉપર સર રાઉસ કરાય કે ઘેર?
મને તો ઘેર કીધું હો, ઘેર કીધું હો.
હા, ઘેર કીધું છે.
હા,
બરોબર. તે બાઈક વાળા, આ સર્વિસ વાળા તમને બાઈક રાઉસ કરવાનું કીધું હોય કે તમારે રાઉસ થવાનું કીધું હોય?
મને તો બાઇક કે રાઉસ કરજો.
હારું, હેડો થાય, કરો રાઉસ.
બધી પેલું દાદા બંને યાર.
પેલું
એ અલે એ નહીં આ
અરે
અને આ એ પેલું બંને
આ પારું તો મહિનો ચાલશે,
અને આ મહિના મહિના ભૂખે જાવું કરવાનું.
મહિનો ચાલશે.
અને અને ઉતર નથી, ઉતર જે નહીં કશું કરવું, ઉતર.
ના, હું તો દાંતમ પાર્યા વગર નહીં ઉતરું.
અને આ હા બોલો આગળ.
ભૂરાભાઈ, શું કરો છો?
અને આ ઓના દાદામાં કહું ના એ મારવાની અહીં યાર.
એવું છે?
ના મહિના હું કઈ ના જાય.
એ તો યાર હવે તમને ખબર પડે. તો
હા ચાલુ ઉંદરવાનો હું ના નહીં યાર. આનો
હું તો દાંતમ પાર્યા વગર નહીં ઉતરું.
તો ઉતારો ને તાન.
ના હવે જ નહીં ના હું ભલે કાપી નાખું, આ તો પાડી દઉં.
એ ભરે જો ના, અલે ના ના, કાપ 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 કાપશે ને પડશે, છોકરાને વાગશે યાર.
ના હા ઉતર નહીં યાર, ચાલો કહું છું.
ના કપાય યાર. આરવી આ છોકરો પડી જાય તો વાગે ને.
હા ના હા ન ગંગાઈ ના કાપી નાખું આજનો ઉંદર હું કાપી નાખું
ના, હું દાંતમ પારીને જ ઉતરે.
અલ્યા કાપો તાન, લે હેડો તાન. આ ગોડા નંબર થાય.
ના ઉંદર હું.
લે શ્યાલ, શું કરો હો? લે શ્યાલ, આ મોઢું મોઢું ધોયું હોત નહીં ધોયું? વહેલા ઉઠીને દાંતણ કર્યા નહીં ને આ અગરબત્તી કરો હો.
બોલો તખુભા,
આ જે મોટા ભગત થઈ ગયા હતા તમે અગરબત્તીઓ કરો હો.
શું કોમે તમે આયા હોય ગયો?
પાંચસો પાંચસો લેવા આવ્યો હું.
શેના ફોન છો?
એના માટે આલ્યા હતા ખબર હે?
ઓહો લ્યા, એ તો કાલના વાયદા આપ્યા હતા,
એના પણ આજ તો થઈ ગયું ને,
તે આજ શું થાય?
આજ થઈ ગયું.
બસ તને તો કાલ આવવાનું હતું,
પણ ગત્યા પૈસા તો લેવાના છે, પૈસા લીધા વગર તો હું જવાનો નહીં.
કાલ આવવાનું હતું.
પણ આજ જ લેવાના અમારા પૈસા.
તો ચોય આજના તો હું ચોય આપું કે આજના તો ચોય હું આપું તખાબા,
હા, પૈસા તો લેવા જ પડશે મારે આજ જ.
પણ તો કાલના વાયદા લીધેલા. હા,
તે કાલના વાદે તે આજ તો થઈ ગયું ને.
ચોય યાદ થાય તો કાલ ના તો કયું કાલ આવજો.
લે હો લે, કાલે નતો આવ્યો, આજ થઈ ગયું ને. પણ
તે
પૈસા પૈસા આલ દો હારો.
નહીં હાલતો પૈસા.
તો પૈસા તો લેવા જ પડશે, નકર પૈસા લીધા વગર હું જવાનું નહીં. તમારે વેચાઈ જવું તો વેચાઈ જાઓ, ગમે તે કરો.
હા તો હું કહું, આપડે પેલા ભૂરા બાપ પોહણ મારે પૈસા લેવાના હો.
પૂરા જોડે જાઉં તો ધોરા જોડે જાઉં, કાળા જોડે જાઉં, ગમે તેના જ ના જોડે જાઉં, વેચાઈ જ ના જાઉં. મારે કલાકમાં પૈસા જુઓ.
સારું જાય ને તું મન આ તો ના શરમ નો છે, મને પૈસા તો લાઈન આલવા પડે કલાકમાં. એટલે મને ભૂરાભાઈ ફોન જવા દે હરફર હરફર.
નામ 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 નામ
લે કાકા દાંતણ. લે કાકા દાંતણ.
લે ભૂરાભાઈ,
નામ નામ
લે કાકા દાંતણ.
લે ભૂરાભાઈ, એ હું ભગવાન જ છું.
નામ નામ નામ.
એ લે દાંતણ કાકા.
અહીંયા જ્યાં હું યાર તમે મારી મનિંગામાં ભંગ વાળો યાર.
હું કહું મારે તમારું કામ પડ્યું છે, તમે મારા પાંચસો રૂપિયા આલો.
લે કાકા દાંતણ. લે કાકા દાંતણ.
હના મોજો
તમે મને આલ્યા નહીં પાંચસો, કે તમે મારા પાંચસો રૂપિયા આલો.
મને મારા જોડે અત્યારે પૈસા નહીં બરાબર ના, તમારા જો થોડો તમારે રહેવું પડશે.
ના, અડધો કલાકમાં પૈસા તમારે મને આલવા પડશે.
લે કાકા દાંતણ.
હા તો પૈસા નહીં મારા જોડે જો છે
તમારે મને અડધો કલાક,
તમારા છ મહિના રહેવું પડશે.
છ મહિના નહીં રહેવાય, અડધો કલાકમાં પૈસા મને આલવા પડે. પેલા તખાભાઈ,
લે કાકા દાંતણ.
ત્યાં બંધી આવ્યો અને આટલો માત્ર અમારો યાર.
આન છે.
અને આ તું ગોના જેવું કહીને આવ્યો હું
હું કહું અડધા કલાકમાં તમારે મને પૈસા આલવા પડશે.
ત્યાં પૈસા ત્યાં પૈસા તો નહીં, તમારે છ મહિના રહેવું પડશે.
લે કાકા દાંતણ.
છ મહિના હું રહેવાનું નહીં, મને અડધા કલાકમાં તારા પૈસા લાવવા. મારે પેલા તખાભાઈ મેં કલાકનો વાયદો કર્યો, બરોબર?
લે કાકા દાંતણ.
ત્યાં પછી આવ્યા તું એ આ પાતળો પાતળો લઈને આવ્યો, શું કરવાનો હે?
અચ્છા તો મેલું.
હું કહું તમારે મને અડધો કલાકમાં પૈસા મને આલવા પડે.
ત્યાં મારા પૈસા તમારે યાર રહેવું પડે થોડો સમય યાર.
હું હું રહેવાનો નહીં, મને અડધા કલાકમાં પૈસા તમે મને આલો.
હા, અરે મારા પેલા નખાભાઈ જોડે અહીંયા
તૈયાર તાન.
એને આલો એટલે હું આલું જમવાના જમવાના.
ના, મારે અડધો કલાક તમે મને પૈસા આલો અડધા કલાકમાં.
હા નો હેડો, નખાભાઈ જોડે હેડો.
હેડો.
ને હેને મંદિર આવીએ અમને. હા, ના પૈસા અહીંયા મળશે ઇન્દ્રા યો જીવનો હે.
આ ગોઠો વાળવા દે ને. એક તો રાતે ઊંઝ્યા બે બાપ દીકરો અને ખાટલો તૂટી ગયો તે પડ્યા ભૂઈ.
ત્યાં શું કરો? હા,
આ ખાટલો હોતો ખબર નહીં પડતી.
ત્યાં શું દીધું છે ખાનદાન?
આ છોકરો બે ભૂઈ પડ્યા હતા.
હા, તો છોકરો તો ગયો તાન
આવો તને આ બાજુ બે. હા,
તો ગયો તમારો છોકરો.
અમારો છોકરો ટ્રેક્ટર લઈને ફેરા મારવા ગયો હોત નદીમ.
ના તો તમારે આવક બહુ મોટી છે તાન.
બેહો ને ખૂને
હા, બધી ના બે
આ ચોકા બેહાય એવું હલે પૂરાભાઈ.
અને બે ને આમાં શું કરીએ?
બે ને.
બે હું મશીન ના ને ને હું કહું છું,
હા બોલો ને.
તમારા છોકરો તો કઈ
ફેરા મારવા ગયો નદીમ ટ્રેક્ટર લઈને.
આવું કેમ ના તમે?
હું તો હમણાં જ ના ઉલાયા.
હા,
એ ફેરા મારવા ગયો તે હમણાં આવતો જ હશે.
અને હું કહું, હું તમારી જોડે કોમની આવ્યો યાર.
હમ એ આવ્યો મારો લાલ.
તમારું ટ્રેક્ટર લ્યો.
ચમ
આ પેલો ઝરો નાખ નાખ કરે વચ્ચે આવું છે
ચહેરો નાખા કોણ એટલે
પેલો લાદે.
લાદેન નું કોક કરવું પડશે. તમારા ભૂરા ભાઈ આવવું જ પડશે.
યાર તો છે આપણે શું ગમે આયા? હા, ના શું આલા કરે છે
હા લેવાનો હેડજો.
એનો ભાઈ આલુ તમારે મોટું હેન્યો હેન્જે બધી ના થઈ આવીએ.
એ બેસો તમે ટ્રેક્ટર માં, હાલત હું લઈ જાઉં તમે બધા બિહારી.
ના ના ના, હવે અમે ઠેના ટંગામાં હવે ભૂઈ પડી જવાય યાર.
હાલ તો હેડો જલ્દી.
હા, હેન્જો અમે આવીએ હેરી હેડો.
હા, જો જઈશું આવડું મોટું.
યાર વાત તો હારી યાર છોકરા તારી.
તમે મારે ટ્રેક્ટર જોઈ કાઢવાનું.
હા હા, એને ખબર નહીં બની હવે બધું જઈનું ના ના યાર.
લે ભૂરાભાઈ, આ જોત ખરા હે, આ મારા છોકરાને ધંધો કરવા દે.
હા
હા,
હા, વાંધો તમારી સાચી માં લાદ્યા ને થોડો ધમકો તો આવો ને બની હો અમને.
તમારે આલો જ પડે ઠપકો.
ને હેનો હેનો અહીંયા જોઈ લઈએ ને કુંજે હો.
હા, કૂદો તાન, કૂદો.
હા,
બરાબર
જોજે જોજે હો, નકા જઈનું માં મોનું હો. હા, બધું ના જોજે. હેનો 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 હેનો.
ના હેડો. મારા છોકરાને તમે હેરાન કરું?
હું તમારા છોકરાને શું લે હેરાન કરું?
આ રસ્તામાં જયરામ બૈરામ નાખો ને.
તે દરરોજ દરરોજ થોડું ખેતરમાં નીકળવાના રસ્તા થોડા પાડવાના હોય, ભાઈ રસ્તો બંધ જ કરી નાખું ને.
બે વાર નીકળ્યું એના ખેતરમાં હિમું શું વધારવા નીકળ્યું?
આ કેટલો ભજવાર કર્યો હેડો બતાવ ખેતરમાં.
અરે છોકરા,
બે જ વાર નીકળ્યું,
અને લોકોનો પગ બદલવાનો ના
બે વારમાં બગડી જાય.
મેં તો રસ્તો બંધ કરી નાખ્યો, ભાઈ આવત નહીં કહું બીજી વાર.
એ આવું ઘણા ખરું. આ દાડા એને અમારે નવે હું નહીં કરે આવું મારા.
હેડો બતાવ, હેડો ચો ભજવાર કર્યો હેડો. દરરોજ દરરોજ આવે.
ને બતાવજો, અમે જોઈએ તમારો જેવો ભગવાન જેવો.
ના બતાવો.
હેડો હેડો બતાવ હેડો. હા ભૂરાભાઈ જેલ આવો આવો બતાવજો. આ શું કર્યું આ ખેતરમાં?
તો લઈને
જો આ પાટા પાટા કર્યા દરરોજ, આ ભજવાર કેટલો કર્યો જો. આ મારો મોટો લેબડો પાડી ગાલ્યો યાર.
વાત સાચી છે તમારી.
વાત સાચી.
પણ અમાર તો છોકરો ગોડો હ.
આ જાન બાર રોકી છે યાર, અંદર જાન નાખી
ન્યા દસાભાઈ,
હા,
છે.
આ તમારા છોકરાએ તો જો કેવું કર્યું.
પણ એ ગોડો હ, છોકરો ગોડો હ.
આ ભજવાથી નું કરવાનું હોય,
મને આવું ના કરાય યાર. આ જોજે કેવું કર્યું. આ આવું તો હપું તો આવું ના ચાલે, પછી રસ્તો બંધ જ કરે ને યાર.
આ ભજવાનું કરવાનું હોય, કોણ પૈસા આલવાના, કોણ ભોગવે?
હા ભાઈ, ખંડો તો આલો પડશે હો તમારા.
ટ્રેક્ટર વેચીશું એટલે આલીશું.
જોજો કેવું કર્યું. ખંડો તો આલો જ પડશે.
તમારે ટકા પૈસા અમને આલવા પડશે.
તે આલીશું ટ્રેક્ટર વેચીએ એટલે.
આ પણ હાલું કરવાનું ભજવાથી એનું.
આટલું તો એ તો કરો ને, બે ત્રણ દાડા જવા દેવો, પછી કરીશું ટ્રેક્ટર બેક્ટર વેચીને.
એ તમે ગમે તે કરો પણ પૈસા આલવા પડશે હો. રાજેશભાઈ, હું કહું છું, તમારા પૈસા હું હલાવડાવી દઈ હેનો. હા, બેંકને બેંકને ભેગા એટલે થોડા ઘણા આવે હલાવડાય હેનો. હા દસાભાઈ, હા હું કહું છું, એ મારો લેવાનો કહો, પેલા પાંચસો લેવાના હતા.
બોલો ને. હા બોલો ને. એ તો આપણે ઘેર જઈને કરીએ વ્યવહાર. હેલો.
તમે મને ટીટ ટીટ
હા છોકરા, તને ટ્રેક્ટર ઘેર મેલ્યા હતા.
સારું ટીટ.
આવો બેહો બેહો, ફરતે તમે બેહો. આટલો મજબૂત બનાવ્યો હો.
હું મેં હા હું મેં હા તમે
હા બેહો.
તારા ઠેકાણો હો.
એક ગોટા ગુટ પોકતી પત્ની નહીં ભાઈ, બીજી ઊભી થઈ જાય છે. તમારો દખો બનાવ્યો, મારા બહુ મોટો દખો નહીં ઉભો છે.
પથાનો નાખો છે.
તમે આ અડધો કલાકનો વાંધો કર્યો, એમને પાંચસો રૂપિયા મારામાં આવી યાર.
હા ભાવ તમે શેલ જોડે શેલ આપડે કલાકનો વાયદો થયો તો એના પૈસા લાવો પાંચસો રૂપિયા.
હા, કલાક થઈ હો.
નહીં થયો કલાક.
બસ તાન ભૂરાભાઈ, આપડે તો પાંચસો રૂપિયા મજા આવશે નહીં આપડે બેન.
જો યાર, અમે તમારે પાંચસો રૂપિયા આપવા જ પછી આમાં મને યાર, નકર મારે નહીં મજા આવે. અમે તો શું કહું?
શેલ
કાકા, પેલા મોરવાળા કબાટમાં લઈ આવું પૈસા ફેરા મારેલા
હા,
મને ગમે તે થાય, મારા કાકાને પૈસા આપી દે.
લઈ આવું કાકા.
ના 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 ના, આપડે શેલ જોડે લેવાના છે. એ શેલ તું ગમે તે કર, મને પાંચસો રૂપિયા લે ને મોટું બાઘવાનું થશે આપડા જોડે, દોસ્તો ઉઠશે.
હા તો માગો.
ભૂરાભાઈ, ગમે તે થાય તમે પાંચસો રૂપિયા આલો ને મોટી મેટર થાય આપડે બેન.
ના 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 ભાઈ, તમે હાલ દે નકર હાલત જવા ભાઈ, મેટલ થઈ જાય.
શેલ તારે મને હાલ દેવા પડશે હો.
ભૂરાભાઈ, તમારે મને લે પડે હાલ જ, નકર ફાઇટિંગ થશે આપડે બેન.
લાજે લાવ પાંચસો.
એ અરે ભાઈ ઉભા રહો, ઉભા રહો. હું શું છે લે ભાઈ, ઉભા રહો.
એ
હાનો ડખો છે? બેહો બેહો, તમે બેઠા ના બેહો બધા. તમે પેલા કયો તો ખરા ડખો હું છે? તમે ચારના બુડાકુ કરો હો.
શેલ જોડે પૈસા લેવાના,
હું પેલા ખેતરમાં ચારનો બંધાર બોધું છું, હું ચારનો હોભરું છું. તમે ડખો હું છે એ કયો ને પેલા.
શેલ જોડે લેવાના પૈસા. કલાકનો વાયદો કર્યો હન.
એટલે શેલ તારા પૈસા હાલવાના?
મારા ભૂરાભાઈ પણ લેવાના પૈસા.
એટલે ભૂરાભાઈ તમારો પૈસા હાલવાના?
મારે એના હાલવાના, ના મારા ના જોડે લેવાના, ના હાલતો નહીં.
એટલે તખુભાઈ તમારી પૈસા હાલવાના?
ઓહો, મારો મને જોડે લેવાના.
તમારે આટલો જ ડખો છે ને?
ઓહો, એટલો જ એટલો જ.
આટલો જ ડખો છે? બોલો, ઉભા રહો, હું તમારો ડખો ઉકેલી આલું. ઉભા રહો. એ એ શેલ આ લે
હા,
પાંચસો.
હોય એના આલી દ્યો.
લ્યો.
લાવો.
ભાઈ તખુભાઈ તમારા શેલ જોડે લેવાના તો આવી જાય ને પૈસા.
હા હવે આવી ગયા, હિસાબ પૂરો.
તમારી હિસાબ પૂરો. હવે તમારે જીના હાલવાના એને હાલ દ્યો. લ્યો
અમારા ભૂરાભાઈ ને હાલવાના.
હાલ દો ભૂરાભાઈ, એટલે હિસાબ પૂરો.
લ્યો.
ભાઈ ભૂરાભાઈ, આ તમારે તખુ ભગત જોડે પૈસા લેવાના હતા એ આવી ગયા,
હા બોલો. હા, ના અહીંયા.
તમારી હિસાબ પૂરો.
હા,
હવે તમારે જીના હાલવાના એને હાલ દ્યો.
મારા છે લાવવાના છે યાર.
હાલ દો શેલ ના.
આમનો હિસાબ બોલો બરાબર.
હો, આપણો હિસાબ પૂરો
હા ભાઈ,
શેલ તમારો હિસાબ પૂરો થઈ ગયો, પૂરો થઈ ગયો ને?
પૂરો થઈ ગયો. હો, લે તો હું તને જઉં. હું
શેલ એક મિનિટ ઉભા રહો ભાઈ. ભાઈ તમારે તો આ જે ડખો હતો એ પતી ગયો ને?
પતી ગયો, બધ બધું સુખ શાંતિ પતી ગયું, રેડી.
બધું પતી ગયું, સુખ શાંતિ પતી ગયું, રેડી થઈ ગયું ને? પણ આપડે જે પાંચસો રૂપિયા હમણાં તમને આલ્યા હતા વ્યવહાર કરવા, એ તો લાવો.
એટલે ઓહો ની કોઈ.
તમે બસ ભૂલી તો ગીઝામાં જ ગાલ દેવાના, બસ ડપ દઈને ગીઝામાં ગાલ દીધા.
હા લ્યો, હા લ્યો.
આ ડખો આખો ઉકેલી આલ્યો એ કોઈ નહીં. બોલો લ્યો, યાદ જ નહીં રહેતું તમને તો.
લે, એ ભૂલી જવાય.
હા રેડો તાન, હું જઉં ભાઈ.
હા,
હા લો.
હા બેસજો તાન.
જુઓ મિત્રો, આ હતા અમારા ગામના મૂર્ખા. જોયા ને તમે મૂર્ખા? મિત્રો, અમારી જીજે અઢાર ઓફિશિયલ ચેનલના વિડીયો આપને જો પસંદ આવ્યા હોય તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરજો. જય માતાજી.